તો આજે ઉત્તરાયણના પર્વ છે ત્યારે આણંદના કરમસદ ખાતે લોકગાયક નિર્મળદાન ગઢવીએ પતંગ ચગાવવાની મજા માણી છે. નિર્મળદાન ગઢવીએ પોતાના પરિવાર મિત્રો સાથે ફાફડા જલેબી ખાવાની પણ મજા માણી હતી.
આપણી સાથે જાણીતા લોકગાયક નિર્મલદાન ગઢવી પણ છે કે જેઓ અહીંયા ઉત્તરાયણની મજા માણી રહ્યા છે, પતંગો ચગાવવાની મજા માણી રહ્યા છે. આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. એ નિર્મલદાનભાઈ, આજે ઉત્તરાયણ છે, પતંગ ચગાવવાની મજા માણી રહ્યા છો, શું કહેશો?
જી નમસ્કાર દોસ્તો, આ છે સહજાનંદ સ્ટેટસનો પરિવાર અને હંમેશા કાયમને માટે અરે મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે. કાયમને માટે આનંદમાં રહેવું, કાયમને માટે મોજમાં રહેવું, સાથે સાથે અગમ અગોચર અલખ ધણીની ખોજમાં રહેવું. પરમ કૃપાળુ પરમાત્માનો આશીર્વાદ આપણને બધે મળ્યો છે. ત્યારે 2025ની આ મકર સંક્રાંતિ આપણે ઉજવી રહ્યા છીએ. મકર રાશિમાં જ્યારે સૂર્ય સંક્રાંત થઈને બીજી રાશિમાં જઈ રહ્યો છે ત્યારે એના કિરણો મારીને તમારી ઉપર પડે તો ઋષિ મુનિઓએ મને તમને આવા સરસ મજાના ઉત્સવો સંશોધન કરીને આપ્યા છે કે જેથી કરીને આપણે બધા ઓટોમેટિક ધાબા ઉપર રહીએ અને સૂર્યના કિરણો આપણા શરીર ઉપર પડે તો મારા તમારા શરીર નિરોગી બની રહે અને સમગ્રનું સ્વાસ્થ્ય જળવાઈ રહે અને તમામ પરિવાર આપણે આનંદ માણી શકીએ. એટલા માટે આખો અમારો સહજાનંદ પરિવાર અમે બધા ભેગા મળી અને ગામડે ગામડે નેહડે નેહડે આખા ગુજરાતમાં અને વિશ્વમાં વસતા તમામ ગુજરાતીઓ આજે ઉત્તરાયણની મજા માણી રહ્યા છે.
આજે ઉત્તરાયણ છે ત્યારે એવું કયું ગીત તમને એમ મનમાં સ્ફુરે ઉત્તરાયણને લઈને?
ઉત્તરાયણને લઈને કાયમને માટે મન મોરબા થનગાટ કરે, મન મોરબા થનગાટ કરે, મોરબા થનગાટ કરે, મન મોરબા થનગાટ કરે, અન ગૌર જરે મોર મારું મન, મારું મન મોરબાની થનગાટ કરે. તમામ ના અહીંયા મોરબાની થનગાટ કરે છે. ઉત્તરાયણનો દિવસ છે, ઊંધિયાની મજા માણતા રહીએ અને તલ, ચીકી વગેરે દરેક વસ્તુ આપણા ઋષિમુનિઓએ સંશોધન કરીને આપણા શરીરના સ્વાસ્થ્ય માટે ખાસ કરીને બનાવી છે. ધર્મ અને વિજ્ઞાન બંનેને સાંકળતો કોઈ ઉત્સવ હોય તો આ ઉત્તરાયણ છે.